Audio Jungle.
નમસ્કાર મિત્રો, હું શૈલેષ ખડસલિયા આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક અગત્યના ટોપિક વિશે ચર્ચા કરવાની છે. ઘણા ખરા ઉમેદવારો દ્વારા પર્સનલમાં પણ આ બાબતે મને પૂછવામાં આવ્યું હતું કે સાહેબ, આ રીતનું શું ઘટના બનતી હોય છે? તમને ખ્યાલ છે કે અત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી પ્રોસેસ ચાલુ છે. ખાસ કરીને ગ્રાન્ટેડની વાત કરીએ તો ઉમેદવારો દ્વારા એવો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો, અમુક યુટ્યુબના વિડીયોની કોમેન્ટમાં પણ આ બાબતે કોમેન્ટ આવેલી કે જ્યારે ઉમેદવારો શાળામાં હાજર થાય છે, જ્યારે એ જિલ્લા પસંદગી કરે છે, શાળા પસંદગી કરે છે, એમને હુકુમમાં જે શાળા આવી હોય એ શાળામાં જ્યારે હાજર થાય છે તો શું ગ્રાન્ટેડ શાળામાં નોકરી ઉપર ઉમેદવાર હાજર થાય ત્યારે રૂપિયાની માગણી કરાય છે? જે તે જે શાળા હોય, જે શાળાનું ટ્રસ્ટ હોય, એ શાળા દ્વારા શું કોઈ પણ પ્રકારનું ડોનેશન ઉમેદવાર પાસે માગવામાં આવે છે? શું ડોનેશન નથી આપતા તો ટ્રસ્ટ એમને ધમકી કે માનસિક ટોર્ચર કરે છે? તો આ બધી બાબતો વિશે આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું. શું આ પ્રકારની ઘટનાઓ હાલ અત્યારે થઈ રહી છે કે નથી થઈ રહી? જો થાય છે તો એક ઉમેદવાર તરીકે તમારે શું કરવું જોઈએ? એક આ જાગૃતિ વિડીયો છે, તેથી ઘણા ઉમેદવારોને આ બાબતે નિયમોને નથી ખ્યાલ હોતો. તો આજના વિડીયોની અંદર ચર્ચા એ બાબતે કરીશું. મિત્રો, એના માટે તમને એક ઓફિશિયલ તો ના કહી શકાય, પણ એક સંઘનું મુખપત્ર, તમને પણ ખ્યાલ છે ગુજરાતની અંદર શિક્ષકોના અલગ અલગ સંઘ છે, પ્રાથમિકનું, માધ્યમિકનું, ઉચ્ચતર માધ્યમિકનું. તો એવી રીતે ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘનું જે મહામંડળ છે એના દ્વારા એક મુખપત્ર બહાર પાડવામાં આવે છે. તમને પણ ખ્યાલ છે, આ નવેમ્બર 2024નું મુખપત્ર છે માધ્યમિક સંદેશ. એવી જ રીતે ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા હાયર મેસેજ મુખપત્ર બહાર પાડવામાં આવે છે. તો આની અંદર એક મસ્ત રીતના એ બાબતે ચર્ચા કરવામાં આવી હતી કે જો આ રીતની ઘટના બને છે તો તમે શું કરી શકો છો. પહેલી વસ્તુ મિત્રો કે હાલ અત્યારની જો આપણે પરિસ્થિતિની વાત કરીએ ગુજરાતમાં, તો લગભગ 99.99% શક્યતા ઓછી છે કે આ પ્રકારની ઘટના બને, પણ અંદર ખાને કદાચ આ પ્રકારની ઘટના કોઈક ટ્રસ્ટની અંદર બનતી હોય તો તમે એક ઉમેદવાર જ્યારે ઉમેદવાર તરીકે હાજર થાવ છો તો તમે આ પ્રકારનું કરી શકો છો. જો તમને નિયમોનો ખ્યાલ હોય તો તમે શું કરી શકો છો? તો આ જે માધ્યમિક સંદેશ છે એની અંદર એ બાબતે મસ્ત રીતનું આપેલું હતું, તમે અહીં વાંચી શકો છો. પ્રશ્ન નંબર 8, બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉમેદવારો પાસેથી ડોનેશન માગી શકાય કે ધમકી આપી શકાય? એ બાબતનો એક મસ્ત રીતનો જવાબ આપેલો. ના, નિયામક શ્રી કમિશનર શાળાઓની કચેરી, જૂના સચિવાલય ગાંધીનગરના તારીખ 15/12/2016ના પરિપત્ર અનુસાર બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉમેદવારો પાસેથી ડોનેશન માગી કે ધમકી આપવી ખૂબ જ ગંભીર છે. આ પ્રકારની કાર્યવાહી વર્તન વાણી આઈપીસી હેઠળની ફોજદારી ફરિયાદ તથા એસીબીના કાયદા હેઠળની ફરિયાદોના દાયરામાં આવી જાય છે. આ પ્રકારના વર્તન બદલ સંબંધિત શાળાઓના ગ્રાન્ટ કાપ, રજિસ્ટ્રેશન રદ કરવું, શાળાઓનો વહીવટ અધિનિયમ 33 હેઠળ 5 વર્ષ માટે સરકાર હસ્તક લેવો વગેરેની શિક્ષાત્મક કાર્યવાહીને પાત્ર ઠરે છે. જેથી આપશ્રીની નૈતિક હિંમત હોય અને પૂરતા પુરાવા હોય તો જિલ્લા શિક્ષણાધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરી શકો છો. ટૂંકમાં મિત્રો, તમે હાજર થાવ છો, તમારી પાસે જો કોઈ આ પ્રકારની ઘટના બને છે તો તમારે વેલિડ પુરાવા તમારી પાસે કદાચ હોય તો તમે ડીઈઓ, જે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી હોય છે, જે જિલ્લા પંચાયતે બેઠતા હોય છે, એમને તમે લેખિતમાં ફરિયાદ કરી શકો છો. ચોક્કસથી આ પ્રકારની સજાની જોગવાઈ છે, તમે જોઈ શકો છો. એટલે આ આવી ગંભીર સજાની જોગવાઈ હોવાના કારણે લગભગ 99.99% શાળાઓમાં કોઈ પણ પ્રકારનું ડોનેશન માગવામાં આવતું નથી. થોડા પહેલાં વર્ષો પહેલાં કદાચ કદાચ માગવામાં આવતું હતું, પણ અત્યારે કંઈક સ્થિતિ અલગ છે. આ ઓફિશિયલ જે તે સમયે નાયબ શિક્ષણ નિયામક માધ્યમિક જે ગુજરાત રાજ્ય ગાંધીનગર છે એમના દ્વારા પરિપત્ર તમામ ડીઈઓને કરવામાં આવેલો આ બાબતે. એ પણ જે શ્રી માધ્યમિક સંદેશ છે નવેમ્બર 2024નો, એની અંદર એડ કરેલો છે, તમે વાંચી શકો છો. વિષય શું છે? બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉમેદવારો પાસેથી માગવામાં આવતું ડોનેશન અને ધમકી બાબત. એમાં તમે આખો વાંચી શકો છો. એમાં ચોખ્ખું કીધેલું છે કે ઉપરોક્ત મુજબ ઘટના ખૂબ જ ગંભીર છે. આ પ્રકારનું વર્તન કરીને શાળા સંચાલકો સરકારશ્રીના હુકમોનું ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી ઉલ્લંઘન કરે છે, જો કોઈ પણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. વધુમાં આ શાળા સંચાલકોની જો આ પ્રકારની કાર્યવાહી, વર્તન, વાણી, ટૂંકમાં આ પ્રકારનો જો ગુનો કરશે તો ગ્રાન્ટ કાપ, રજિસ્ટ્રેશન રદ કરવું, શાળાનો વહીવટ સરકારી હસ્તક લઈ લેવો, આ તમામ આવો પ્રકારનો તમામ ડીઈઓ જે જિલ્લા શિક્ષણાધિકારી શ્રીઓ હોય છે એને નાયબ શિક્ષણ નિયામક દ્વારા ઓફિશિયલ પરિપત્ર જે તે સમયે કરવામાં આવેલો. આ બાબતે ટૂંકમાં તમામ ઉમેદવારોને કહેવા માગીશ કે તમે કોઈ પણ ઘણા લોકો ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં આ બાબતે ચર્ચા કરતા હોય છે અને થોડાક ઉમેદવારો ટેન્શનમાં પણ આવી જતા હોય છે કે સાહેબ, અમે ગ્રાન્ટેડમાં નોકરી લેશું ને જો આ પ્રકારની ઘટના બને તો ક્યાંથી પૈસા લાવશું? તો મિત્રો, એવું નિશ્ચિંત રહેજો, એવી 99.99% શાળાઓમાં આ પ્રકારની હવે ઘટના બનતી નથી. પણ કદાચ જો કોઈ શાળામાં માગે તો તમે આ રીતે લીગલી હાલી શકો છો. પણ ખાસ મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, તમારી પાસે પુરાવા હોય, વ્યાજબી પુરાવા હોય, જેનાથી સાબિત થઈ શકતું હોય તો જ આ પ્રકારનું લેખિત નહીં કરજો, નકર ભવિષ્યમાં તમારે પણ ઇસ્યુ થશે. એક ભલામણ તરીકે કહું છું, કેમ કે તમારે જે શાળામાં તમે હાજર થવાનું છે એ શાળામાં તમારે નોકરી કરવાની છે, તો એ બધું ધ્યાને રાખીને તમારે જે કંઈ પગલું ભરવાના છો એ પગલું તમે ભરી શકો છો. આવી કોઈ પણ શિક્ષણ વિભાગની લગતી અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.